હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મિત્રો? મજામાં? હું છું દર્શક ગજેરા, આપ સૌ મિત્રોના ઓનલાઈન સેશનની અંદર સ્વાગત કરું છું. મિત્રો, આજના સેશનની અંદર આપણે ગુણાકારની જે શોર્ટ ટ્રીક હતી એની આપણે ચર્ચાને આગળ વધારવાની છે. છેલ્લા સેશનની અંદર આપણે બધાય અંક એક હોય એવી સંખ્યાનો ગુણાકાર કેમ કરવો એની આપણે ચર્ચા કરી હતી. બધાય અંક નવ હોય તો એવી સંખ્યાનો ગુણાકાર કેમ કરવો એની પણ આપણે ચર્ચા કરી હતી. અને ખાસ પાંચ સાથે, પચીસ સાથે અને એકસો પચીસ સાથે કોઈ પણ સંખ્યા છે એનો ગુણાકાર કેમ કરવો એની પણ આપણે ચર્ચા કરી હતી. ઘણા બધા મિત્રોને પ્રશ્ન હશે કે સાહેબ, આ બધી શોર્ટકટ છે એ હાલો કદાચ નો યાદ રહી તો બીજી કાંઈ ગુણાકારની ટ્રીક છે? તો કે હા, બરાબર છે. એ બધી શોર્ટકટ કેવી હતી, એક ઝાટકે જવાબ આવી જાય. પણ આજની જે શોર્ટકટ છે એમાં થોડી ઘણી વાર લાગી શકે, બરાબર છે ને? આજની શોર્ટકટ છે મિત્રો શું? તો કે કોઈ પણ બે અંક હોય ને, કોઈ પણ બે અંક હોય એટલે કે કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર શોર્ટકટથી કેમ કરવો એની આપણે ચર્ચા કરવાની છે. એની અંદર ખાસ સ્પેશિયલ અંક કેટલા હશે? બે હશે. એવી સંખ્યાનો ગુણાકાર કેમ કરવો એની ચર્ચા કરવાની છે. જો સૌથી પહેલી રકમ શું છે? તો કે ભાઈ પંચોતેર ગુણ્યા ઓગણત્રીસ. ધ્યાનથી સમજજો, થોડા દાખલા આપણે પ્રેક્ટિસ કરશી, પછી તમે પણ ટ્રાય કરજો, ફાવટ આવી જશે. શું કરવાનું છે? તો કે ભાઈ પંચોતેર ગુણ્યા કેટલા કરવાના છે? ઓગણત્રીસ કરવાના છે. જો હું આવી રીતના ઉપર નીચે લખીશ, બરાબર છે? શું કરીશ? ઉપર નીચે લખીશ. ચાલો જો નિરાતે જોતા જાય. આની અંદર એક વસ્તુ તમને કહી દઉં, જો સિંગલ ડિજિટ આવે ને તો આવી રીતના લખું, zero one zero two zero three zero four zero five zero six zero seven zero eight અને ઝીરો નાઇન. સિંગલ ડિજિટ આવે તો આ રીતે લખવું. ડબલ ડિજિટ તો આપને ખબર જ છે કે ભાઈ આ ડબલ ડિજિટ આવી ગયા. તો એક નમ્ર નિવેદન એવું છે કે ભાઈ જ્યારે સિંગલ ડિજિટ આવે ત્યારે આવી રીતના બબે ડિજિટમાં આપણે રૂપાંતર કરશી. જો ટ્રીક સાવ સહેલી છે. સૌથી પહેલા શું કરવાનું? આ બેનો ગુણાકાર કરવાનો. કેટલો થાય? સાત દુ ને ચૌદ. પછી આ બેનો ગુણાકાર કરવાનો, પાંચ નવા કેટલા થાય? પિસ્તાલીસ. બધાને મગજમાં બેસી ગયું. પેલા શું કર્યું? તો કે ભાઈ સાત દુ ને ચૌદ, આ બેનો ગુણાકાર કર્યો, પાંચ નવા પિસ્તાલીસ, બેનો ગુણાકાર કર્યો. છેલ્લે એક અંક છે ને આને મૂકી દેવાનો. ત્યાં કદાચ જીરો લખો તોય ચાલે, ન લખો તોય ચાલશે. ક્રોસ મૂકી દેવાનો એક અંક. હવે ચોકડી ગુણાકાર કરો, કેટલા થશે? સાત નવા ને ત્રેસાઠ. અને આમ ચોકડી ગુણાકાર કરો, પાંચ દુ ને દસ. બરાબર? અહીંયા તમારે ક્રોસ મારી દો તોય ભલે અને ખાલી ખાનું મૂકી દો તોય ભલે. હવે ચોકડી ગુણાકારમાં એવો નિયમ નથી કે ભાઈ પેલા આને જ પકડવું, આને લઈ લ્યો તો પછી આ આવશે. હવે સિમ્પલ સરવાળો કરો, કેટલા થઈ ગયા? પાંચ ને પાંચ, ચાર ને ત્રણ સાત, છ ને ચાર દસ ને એક અગિયાર નો એકડો વધી આવશે એક, એક ને એક બે, એકવી પંચોતેર. ક્લિયર થાય છે? જો બીજું ઉદાહરણ કોણ છે? તો કે ભાઈ પંચ્યાસી ગુણ્યા કેટલા છે? બોતેર. હાલો સૌથી પહેલા કેટલું કરવાનું? આઠ સત્તા ને છપ્પન, પાંચ દુ ને દસ.
હવે ક્રોસ ગુણાકાર કરશો કેટલા થશે? તો કે આઠ દુ ને સોળ. જોજો હવે છેલ્લે એક મેં ખાનું અહીંયા મૂકી દીધું છે, બરાબર? અત્યારે હું ડ્રો કરું છું, પછી ડ્રો નહીં કરીએ આપણે. અને સાત પંચા કેટલા થશે? પાંત્રીસ. હાલો કેટલા થઈ ગયા? જીરો નો જીરો. હવે કેટલા થશે? પાંચ છ, છ ને એક સાત, સાત ને પાંચ બાર નો બગડો, વધી કેટલી આવશે? એક. સરવાળો કરો તો કેટલા થશે? છ ને ત્રણ નવ ને એક દસ ને એક અગિયાર નો એકડો, વધી આવશે એક. પાંચ ને કેટલા થઈ ગયા? છ, એકસઠ વીસ. આને અંકોના સરવાળાથી આપણે ચેક કરવું હોય તો હાલો આને જ આપણે ચેક કરીએ ભાઈ. પંચ્યાસી ગુણ્યા કેટલા છે? બોતેર છે. તો આનો અંકોનો સરવાળો કેટલો થયો? નવ. હારે હારે આની પ્રેક્ટિસ કરતા જાય. ગુણાકારના ગુણાકાર અહીંયા સરવાળો કરશો તો કેટલા થશે? આઠ ને પાંચ તેર. તેર ના અંકોનો સરવાળો કર્યો તો કેટલા આવ્યા? ચાર. ચાર નવા છત્રીસ. અને અંકોનો સરવાળો કેટલો થઈ ગયો? નવ. તો અહીંયા ચેક કરશો તો કેટલા થશે? છ ને એક સાત, સાત ને બે નવ. બરાબર? અંકોનો સરવાળો કેટલો થઈ ગયો? નવ. એનો મતલબ એવો ગુણાકાર કેવો છે? સાચો છે. અને ફાવટે આવી જશો. ચાલો પછી કોણ છે? તો કે ભાઈ એકોતેર ગુણ્યા બ્યાસી. હાલો સૌથી પહેલું તો કે ભાઈ સાત અઠ્ઠા છપ્પન, બે એકુ બે, કોઈ નહીં લખે, જીરો બે લખશે. આને ધ્યાનમાં રાખીને, બરાબર છે? હંમેશા બે ડિજિટમાં લખવા, પાછળના આગળમાં ન લખો તો ચાલશે, પણ પાછળ તો બે ડિજિટ જ લખવા, બરાબર છે? પેલા શું કર્યું તો કે ભાઈ આઠ સત્તા છપ્પન, બે એકુ બે, પણ બે નહીં લખીએ, શું લખશી? જીરો બે. હવે ક્રોસ ગુણાકાર કરશો તો કેટલા થઈ ગયા? સાત દુ ને ચૌદ અને આઠ એકુ ને આઠ. જો અહીંયા પાછું બે ડિજિટ જ લખેલા છે, બરાબર છે? હવે શું કરવાનું? સરવાળો બે ના બે, આઠ ને ચાર બાર નો બગડો, વધી કેટલી આવશે? એક. છ ને બે કેટલા થઈ ગયા? આઠ, પાંચ ના પાંચ. જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ ફાવટ આવી જશે. હાલો કેટલા છે ભાઈ? એકસાઠ ગુણ્યા છવ્વીસ. હાલો છ દુ બાર, છ એકુ છ, થોડીક સ્પીડ વધારીશ. પછી કેટલા થશે? છાંયે છાંયે છત્રીસ, બે એકુ બે. હાલો છ ના છ, છ ને બે આઠ, ત્રણ ને બે પાંચ, એક ના એક, પંદરસો છ્યાસી. ક્લિયર થઈ જાય? હવે ચોકડી નહીં કરી તો ચાલશે, બરાબર? હજી આમાં એકવાર દેખાડ દઉં. છ ગુણ્યા બે એટલે બાર. છ એકુ કેટલા થશે? છ નહીં લખે કોઈ, છ ની જગ્યાએ શું લખશે? છ ની જગ્યાએ લખશે જીરો છ. આ ધ્યાનમાં રાખજો. પછી ક્રોસ ગુણાકાર, હવે આ બાજુથી કરો કે આ બાજુ, ગમે એ બાજુ ગુણાકાર કરશો એ ચાલશે, એમાં કોઈ નિયમ નથી. પછી જે સત્યાવીસ ગુણ્યા ઓગણચાલીસ. હાલો સત્યાવીસ ગુણ્યા કેટલા છે? ઓગણચાલીસ. કેટલા થશે? બે તેરી છ, સાત નવ વન ત્રેસઠ. જોજો છ કેમ લખ્યા છે, બરાબર? બે ડિજિટમાં લખશો તો વધારે સારું. પછી છેલ્લેથી એક ડિજિટ મૂકી દેવાનો. નવ દુ કેટલા થઈ ગયા? અઢાર. અને સાત તેરી કેટલા થઈ ગયા? એકવીસ. ત્રણ ના ત્રણ, આઠ ને છ ચૌદ ને એક પંદર નો પાંચડો, વધી કેટલી આવી? એક. છ ને ચાર કેટલા થઈ ગયા? દસ. ફટાફટી થશે, બરાબર? પછી કોણ છે? તો કે ભાઈ છોતેર ગુણ્યા ઓગણત્રીસ.
હાલો, સાત દુ ચૌદ, નવ છ ચોપન. એમાંય તમે આવી રીતે લઈ શકો ભાઈ, એવું કઈ ફરજિયાત નથી. આ તો પહેલેથી એટલે લઈ કે આપણને પ્રેક્ટિસ થાય. નવ છ ચોપન આમેય લખાય ને સાત દુ ચૌદ આમેય લખાય. સમજાય છે? આગળ પાછળ તમે ગમે રીતે લખી શકો, એમાં કોઈ મર્યાદા નથી. બરાબર? એવો કોઈ સ્પેસિફાઈ નિયમ નથી કે આને જ પહેલા લખવું. હાલો, પછી તો કે સાત નવા કેટલા થશે? ત્રેસઠ થશે. છ દુ કેટલા થશે? બાર. ચાર ના ચાર. પછી તો કે પાંચ ને બે સાત, સાત ને ત્રણ કેટલા થઈ ગયા? દસ નું મીંડું વધી એક, છ ને ચાર દસ ને બે બાર નો બગડો વધી એક, એક ને કેટલા થઈ ગયા? બે. પછી જ કોણ છે? તો કે ભાઈ તોતેર ગુણ્યા છપ્પન. હાલો, સાત પંચા પાંત્રીસ, છ તેરી અઢાર, ફટાફટી થઈ જાય હો ભાઈ. સાત પંચા પાંત્રીસ, છ તેરી અઢાર, ફટાફટી ધડાધડી. સાત છ બેતાલીસ, પાંચ તેરી પંદર, આઠ ના આઠ, પાંચ ને ત્રણ કેટલા થઈ ગયા? આઠ, પાંચ ને પાંચ દસ નું મીંડું વધી એક, ત્રણ ને એક ચાર. કેટલી ઝડપથી થાય. ઓલો કર આપણે આદિ લગીન મરી રહ્યા. બરાબર છે? અહીંયા જીરો મૂકતા ને પાંચ તેરી પંદર નો પાંચડો ને વધી એક, સાત પંચા પાંત્રીસ ને એક છત્રીસ, છ તેરી અઢાર નો આટલો ને પાછી વધી એક, સાત છ બેતાલીસ ને એક તેતાલીસ, ફરી પાછો સરવાળો કરતા આઠ ના આઠ, આઠ ના આઠ, છ ને ચાર દસ ને વધી એક ને ત્રણ ને એક ચાર. આ ફટાફટી જાય. કેવી રીતના હે ભાઈ? જોવો તો ખરા, ત્ર્યાસી ગુણ્યા છત્રીસ, આઠ તેરી ચોવીસ, છ તેરી અઢાર, આઠ છ અડતાલીસ, ત્રણ તેરી નવ. વાત થઈ ગઈ પૂરી. આઠ ના આઠ, નવ ને એક દસ ને એક અઢાર, વધી એક, ચાર ને ચાર આઠ ને એક નવ, બે ના બે. હજી તો ઓલું તમે આ સ્ટેપે હજી માંડ પહોંચ્યા હોય ને તો અહીંયા જવાબ આવી જાય. સમજાય છે? ત્યાર પછી છે સાડત્રીસ ગુણ્યા ત્રેસઠ, છ તેરી અઢાર ને સાત તેરી એકવીસ, ત્રણ તેરી નવ ને છ સત્તા બેતાલીસ, એક ના એક, નવ ને ચાર તેર નો તગડો વધી એક, આઠ ને ચાર બાર ને તેર નો તગડો વધી એક, એક ને એક બે. કેટલી સ્પીડ હશે હે ભાઈ? સમજાય છે? થોડીક પ્રેક્ટિસ કરશો તો તમને સ્પીડ પડી જશે. એટલે ગમે ત્યારે હવે બીજી આગળની બે અંકની ભૂલાઈ ગઈ હોય ને તો આ બધે લાગે. સમજાય છે? આ બધે લાગે, થોડીક વાર લાગશે ઓના કરતા. શું કામ? કારણ કે થોડાક સ્ટેપ લખવા પડે ને એટલે. પછી કોણ છે? છેતાલીસ ગુણ્યા ત્રેવીસ, ચાર દુ આઠ, છ તેરી અઢાર, ત્રણ ચોક બાર, છ દુ બાર, પતી ગયું. આઠ ના આઠ, બે ને બે ચાર ને એક પાંચ, આઠ ને બે દસ નું મીંડું વધી એક, દસ અઠાવન. સમજાય છે? ફટાફટી થાય. પેલા આમ ગુણાકાર કરવાનો, બીજો ગુણાકાર આમ જ કરવાનો, પછી ધડાધડી ચોકડી ગુણાકાર, પછી શું કરવાનું? સરવાળો કરવાનો. પણ છેલ્લું એક ધ્યાન રાખવાનું, અહીંયા છેલ્લું એક ડિજિટ છે ને મૂકી દેવાનો. ત્યાં જીરો લખો તો ભલે, પણ જીરો હું કામ નથી લખતો ખબર છે? જીરો લખવામાં આપણે ટાઈમ તો બગાડો ને, એક સેકન્ડ તો એક સેકન્ડ કંજુસાઈ કરવાની ટાઈમમાં ભાઈ. જીરો લખવો તો એનો ટાઈમ તો બગડે ને ભાઈ, એક સેકન્ડ તો એક સેકન્ડ, તો બે વાર જીરો લખવાનું તો બે સેકન્ડ બગડે. શું કામ બગાડવું જોઈએ?
સમજાય? એના કરતા આપણે યાદ રાખી લેવાનું, છેલ્લો એક ડિજિટ લખવાનો જ નહીં, ત્યાં કઈ છે જ નહીં, એમ જ સમજી લેવાનું. સમજાણું? ચાલો નેક્સ્ટ. તો મિત્રો અહીંયા જે કોઈ પણ બે અંકની સંખ્યા હોય તો એનો ગુણાકાર કેમ કરવો એની આપણે ચર્ચા કરેલી હતી. થોડી ઘણી પ્રેક્ટિસ તમે કરશો તો મારી જેમ તમને પણ ફાવટ આવી જશે અને ધડાધડી આંખોના ઈશારા ઉપર ડાયરેક્ટ આમ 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 ફટાફટી થશે. સમજાય છે? થોડીક એકવાર પ્રેક્ટિસ કરી લેજો, જેથી કરીને વચ્ચે ક્યાં આપણે રસ્તામાં મળે આપણે કહી દઈએ હાય હેલો, આપને આવડે છે. રેડી? ચાલો અહીંયા આપણી શોર્ટકટ છે એ પૂરી કરીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનની અંદર. Thank you.